ખાદી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા, ખાદી કારીગરોને સશક્ત કરવા અને ખાદી માટે મેડ ઇન India લેબલ રજૂ કરવા ક્વોલિટી કાઉન્સિલ ઓફ India એટલે કે ક્યુસીઆઈ અને ખાદી વિલેજ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ કેવીઆઈસી વચ્ચે MOU પર હસ્તાક્ષર થયા હતા. India ક્યુસીઆઈ અને ખાદી વિલેજ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ કમિશન કેવીઆઈસીએ ખાદી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા, કારીગરોને સશક્ત બનાવવા અને ખાદી માટે મેડ ઇન India લેબલ રજૂ કરવા માટે ગ્રાઉન્ડ બ્રેકિંગ સહયોગ શરૂ કર્યો. વડાપ્રધાન NarendraModi ના ખાદીને આત્મનિર્ભરતા અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટના પ્રતીક તરીકે પ્રોત્સાહન આપવાનું વિઝન સાકાર કરે છે. કોચરબ આશ્રમ અમદાવાદ ખાતે MOU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જે ખાદીના મહત્વ અને મહાત્મા ગાંધીનું પ્રતીક છે.
આજે એ બહુ ઐતિહાસિક દિવસ છે. આ ધરતી, આ ભૂમિ, કોચરબ આશ્રમ, જ્યારે 1915માં મહાત્મા ગાંધીએ સ્વતંત્રતાની ચળવળ માટે ખાદીને રીઇન્કાર્નેશન કરવાનો આઈડિયા કન્સીવ કર્યો અને ત્યાંથી માંડીને આખી સફર અત્યારે ડેવલપ ઇન્ડિયાની જે માનનીય મોદીજી કરી રહ્યા છે, એટલે કે મહાત્માથી મોદીની સફર અને ખાદીને નવજીવન, પ્રાણ પ્રતિષ્ઠા, એક પુનર્જાગરણ કરવાની જે મુહિમ કરાઈ કે જેનાથી નાનામાં નાનો આર્ટિસન, નાનામાં નાના ગામડાથી માંડી અને વિશ્વમાં ખાદી એક મેડ ઇન ઇન્ડિયાને લેબલ તરીકે કેમ આગળ જાય, એની માટેની આજ કેવીઆઈસી, માન્ય મનોજજી અને ક્યુસીઆઈ એ જોડે મળીને આપણી પ્રોડક્ટ આપણે પ્રાઉડ લઈએ એ માટે આપણે વિશ્વમાં જઈએ અને ખાદી જન જન માનસ સુધી બને, જન જન આંદોલન બને અને ક્વોલિટી સાથે જાય, એનો આ એક નમ્ર પ્રયાસ આજે થયો છે. હું કેવીઆઈસી અને ક્યુસીઆઈની બંને ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ એક બહુ જ મોટો આજે નિર્ણય લેવાયો છે અને આપણે આપણી પ્રોડક્ટને એક ગૌરવ સાથે આ ગૌરવકાલમાં આપણે વિશ્વમાં લઈ જઈએ એના માટેનો આ એક નમ્ર પ્રયાસ કર્યો છે.
એમઓયુનું વિનિમય જક્ષય શાહ, ચેરપર્સન ક્યુસીઆઈ અને મનોજકુમાર, ચેરપર્સન કેવીઆઈસીની વિશિષ્ટ ઉપસ્થિતિમાં થયું હતું. ક્યુસીઆઈ અને કેવીઆઈસી વચ્ચેનો સહયોગ વિકસિત ભારત માટેનો માર્ગ મોકળો કરવાના હેતુથી એકંદરે ગુણવત્તાયુક્ત ઇકોસિસ્ટમને વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને સુનિશ્ચિત કરે છે કે ખાદી માત્ર તેની કલાતીત અપીલને જાળવી રાખે નહીં, પણ ક્વોલિટી એન્ડ સસ્ટેનેબિલિટીનું વૈશ્વિક પ્રતીક પણ બને. ક્યુસીઆઈ વિવિધ હસ્તક્ષેપ દ્વારા ખાદી અને ગ્રામોદ્યોગ ઉત્પાદનોની ગુણવત્તામાં વધારો કરીને કેવીઆઈસીને તેનો ટેકો આપશે. આ ઉપરાંત સહયોગ ખાદી માટે મેડ ઇન India લેબલ પણ રજૂ કરશે, જે સમગ્ર ખાદી ઉદ્યોગને સમગ્ર વિશ્વમાં ગુણવત્તાના પ્રતીક તરીકે ખાદી ઉત્પાદનોમાં ઉત્પાદન અને વેચાણમાં નોંધપાત્ર વધારો કરશે.
प्रधानमंत्री जी के नेतृत्व में, उनके विजन से खादी ग्रामोद्योग आयोग आज 1,35,000 करोड़ रुपए का टर्नओवर के साथ अपनी नई ऊंचाइयों पर पूज्य बापू की इस विरासत में काम कर रहा है। आज का ये MOU quality के नए स्टैंडर्ड स्थापित करेगा। आज खादी माननीय प्रधानमंत्री जी के नेतृत्व में लोकल से ग्लोबल बन रही है, तब हमारे एक्सपोर्ट में हमारे क्वालिटी, हमारे सेफ्टी स्टैंडर्ड कैसे हो, इस दिशा में ये MOU हमें नई शक्ति देने का काम करेगा। माननीय प्रधानमंत्री जी के नेतृत्व में खादी ग्रामोद्योग आयोग में पिछले 9 सालों में हमने हमारे आर्टिजन की वेजेस में हमने करीब 233% की वृद्धि की है। इस वृद्धि के साथ हमारे आर्टिजन भाई बहनों के जीवन में और परिवर्तन हो, उत्पादन क्षमता और बढ़े, और जब उत्पादन बढ़ता है तो उसके साथ साथ हमारी पैकेजिंग, हमारी ब्रांडिंग, हमारी मार्केटिंग, इसके साथ हमारी क्वालिटी, हमारे सेफ्टी स्टैंडर्ड, हमारा इकोसिस्टम, सस्टेनेबिलिटी कैसी हो, इस दिशा में हम लोग आगे बढ़ते हुए क्वालिटी काउंसिल ऑफ India के साथ पूज्य बापू की आज इस कर्म भूमि पर कोचरब आश्रम में ये MOU हमें नए प्राण देने का काम करेगा।
ખાદી કારીગરો માટે તેમને ઉન્નત કૌશલ્યો અને જ્ઞાનથી સજ્જ કરીને આવકમાં વધારો થાય અને વધુ ઉત્પાદકતા અને કાર્યક્ષમતા સહિત નવી રોજગારીની તકો સહિતના ઘણા ફાયદાઓ લાવશે. અમદાવાદથી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બાળકીને લઈને સારવાર કરાવવા આવેલી માતાએ ચરસીને ચખાડ્યો મેથી પાક.